જલાલપોર તાલુકાના કરાડી ગામમાં ગઈકાલે મોડી રાત્રે ગણપતિ મહોત્સવને પગલે મૂર્તિ લઈને આવતી વખતે લોખંડનો પાઇપ હાઈ ટેન્શન વાયર સાથે અડી જતા કુલ સાત લોકોને કરંટ લાગ્યા હતા, જે પૈકી બેના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. Navsari જિલ્લાના જલાલપુર તાલુકાના કરાડી ગામમાં ગઈકાલે મોડી રાત્રે ગણપતિ મહોત્સવને પગલે મૂર્તિ લઈને આવતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી. ગણપતિની મૂર્તિ લઈ જતી વખતે લોખંડનો પાઇપ હાઈ ટેન્શન વાયર સાથે અડી જતા કુલ સાત લોકોને કરંટ લાગ્યા હતા, જે પૈકી બેના મોત નીપજ્યા છે, જ્યારે પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ દુર્ઘટનામાં પ્રિતેશ પટેલ અને મિતુલ પટેલનું મોત નીપજ્યું છે, જ્યારે કેયુર પટેલ, નિશાંત પટેલ, વિજય પટેલ, કરીશ પટેલ અને નિલેશ પટેલને ગંભીર ઇજાઓ થતા તેમને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટના સમયે ગણપતિની મૂર્તિ લઈ જતી વખતે લોખંડના પાઇપથી હાઈટેન્શન લાઇન ઊંચી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન વાયર જોઈન્ટ થઈ જતા દુર્ઘટના સર્જાઈ હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે Navsari સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જલાલપુર પોલીસે આ ઘટના અંગે તપાસ શરૂ કરી છે. Navsari જિલ્લામાં નવ ફૂટથી ઊંચી ગણપતિની પ્રતિમા ન લાવવાનો પ્રતિબંધ હોવા છતાં શહેર અને જિલ્લામાં મોટી મૂર્તિઓ જોવા મળી રહી છે. Bureau report, N T C News, Navsari.